ગુણની વાત હાલે સાહેબ. આ મેંદરડાની હાવ બાજુનું જ ગામ, ત્યાંની એક ઘટનાની નાની વાત કહું તમને. હા, કારણ કે આ પરગણામાં બેઠા છે. આયરને ખોરડે એક મરણ થઈ ગયેલું સાહેબ. જો સમાજની વાત છે એટલે આમ તો હું બહુ આપણી ને આપણી વાતો ન કરતો, કારણ કે ભગવાન કૃષ્ણએ ના પાડી છે કે પોતાની વાત નહીં કરવાની, એ પણ મૃત્યુ છે. હા, અર્જુનને કીધું ને કે તારા તારા વખાણ કરી નાખ, ત્યારે પછી ક્યાંય જવાની જરૂર નથી. હા, કારણ કે અસ્વસ્થામાં એ જ્યારે પાંડવોના 5 પુત્રોને માર્યા ત્યારે પાછી અર્જુને પ્રતિજ્ઞા લીધી. હસ્તિનાપુર પ્રતિજ્ઞામાં જ પતી ગયું. પ્રતિજ્ઞા આવડા કરે ને પૂરી મારો નાથ કરે. હા, ભીષ્મ પિતાએ લીધી ત્રણ પ્રતિજ્ઞા, હું લગ્ન નહીં કરું, ગાદીએ નહીં બેસું. ત્રીજી પ્રતિજ્ઞા લીધી, જ્યાં સુધી જીવીશ ત્યાં સુધી હસ્તિનાપુરની ગાદીની રખોપા કરી. એને ખબર નહોતી કે મારા ભાગમાં દુર્યોધન આવશે. પછી આખી જિંદગી કીધા કરે, ક્યાં કરું ગુરુ દ્રોણ, મેં ક્યાં કરું, દુર્યોધન મેરી એક ભી નહીં સુનતા, આપ તો જા ભી શકતે હૈ, મેં કહાં જાઉં દ્રોણાચાર્ય, મેં કહાં જાઉં. અને બધા યુદ્ધ પણ પ્રેમથી જ થાય છે. પ્રેમ વગર કોઈ વસ્તુ થતી જ નથી. ધૃતરાષ્ટ્ર અને દુર્યોધન ઉપર પ્રેમ એટલે આખ્યું ને, આ બધું પ્રેમમાં જ થાય. પાણી પીવું કોઈ હે? છોકરો ખરેખર બહુ સારો છે, મને ગોઠી ગયો છે. કેટલો જીવરો કેટલો છે હે? હા, એટલે આપણે તો અત્યારથી ભૂખ્યા કરી નાખ્યા કે આપણે હું એ ખવડાવીશ ને. એ એક એમાં એ વાત નીકળે કે જે વિષયમાં હોય માણસ એટલો રસ્યો પસ્યો હોવો જોઈએ, એ જ સફળ થઈ શકે. હા, મજા આવે. એક ભાઈની આ કોરોનામાં તમે જો કે બધાને બિચારાને કાન પડી ગઈ. હવે એક ભાઈ મને પૂછ્યું, એક ભાઈને મેં પૂછ્યું, મેં કીધું હે ભાઈ તમે આમ કોરોના લોકડાઉનમાં, પેલું લોકડાઉન તો બધા ઘેરે જ હતા, ત્યાં મેં મૂક્યું હતું, પ્રોગ્રામ ચાલુ જ ક્યાં કર્યો છે? મેં ત્યાંની વાત ચાલુ કરી હતી ને, ત્યાં વાત રહી ગઈ હતી કે પહેલું લોકડાઉન જે આવ્યું, લોક અને ડાઉન, આપણે હું હું નથી કર્યું, દીવા કર્યા, શંખ વગાડ્યા, થાળીઓ વગાડી, કીડિયારું પૂરી હું નથી કર્યું. હે, કાલે રાતે 12 વાગે એટલું કે મોદી સાહેબ હુઈ જાય ને તો આખો એ હુઈ જાય, પછી આખો દેશ જાગે. હું છે કાલે પછી કે ઠંડી પડવાની છે. એટલે કેવું આપણે કોરોનાએ કેવું કેવું શીખવાડ્યું. બેનું રસોઈયું બહુ શીખ્યા. એ ઘેરે બેઠા બેઠા બુકોમાં લઈ ગોચ્યા જ કર્યા કાંઈકનું કાંઈક. કોકે વળી ટીવીમાં લઈ ગોચ્યું. એક બેન સોપડીમાં જોઈને શીરો બનાવતા, પાનું કાઢ્યું આમ, ઘી ગરમ કરવું નહીં, એમાં પછી ડાયરેક્ટ ઘી ગરમ કરવું એમ ન હોય, એકડે એકથી હોય. ગેસ ચાલુ કરો, લાઇટર મારો, ધીમો તાપ ચાલુ કરો, આવું એકડે એકથી શીખવેલું. એ એમને નહીં ભાન હોય એટલી એ લખવું પડે, પણ શીખે એટલે એને એમ કે આમ જ શીખવાડવાનું એમ. ઘી ગરમ કરવું, એમાં લોટ ચેકવો, બેન કરતા ગયા, લોટ શેક્યો, એમાં થોડુંક પછી શેકાઈ ગયા પછી ખાંડ નાખવી, પછી દૂધ નાખવું, ફેરી પ્રમાણે પછી પાણી નાખવું, પાણી નાખવું, એવું કઈ નહીં દૂધ જ નાખવું. એ ન્યા પગ્યો ને ત્યાં ડોરબેલ દબે, ઘૂઘું ઘીરે આવ્યા. ન્યા જઈને આવ્યા ત્યાં અહીંયા પાનું ફરી ગયું. બેને પાછું ચાલુ જ કર્યું ન્યા લીધે. પછી એમાં હતું હળદર અને મરચું નાખીને હલાવીને ઉતારી લેવું, આવતું જાતું લીંબુ નાખવું. હવે એ અહીંયા ખીચડી, મસાલા ખીચડી શરૂઆત થતી હતી, એ હેરો ખીચડી બે ભેગું થઈ ગયું. બોલે હું કામ શીખતા હશે, આવડે કરો ને ભાઈ. એવું એવું શીખ્યા જ ઘરે બેઠા બેઠા હમણાં બધા, કાંઈ કામ તો હતા નહીં. બહુ બહુ એટલે મેં એ ભાઈને પૂછ્યું ને, મેં કીધું કામ તમે, મેં કીધું શું શીખ્યા લોકડાઉનમાં, શું જાણવા મળ્યું? મને કે માયા ભાઈ એટલું જાણવા મળ્યું, પોતું મારતા મારતા પાછું ઓલાય, ઝાડુ મારતા મારતા આગળ હલાય. કેવું શીખ્યા મારા વાલે, પાયધરા કરી દીધા, સીધા કરી દીધા, સર્કસના વાંદરા જેવું કરી દીધું. હા, અમે બુદ્ધિશાળી છે ઘણા મિત્રો. એક અમારો ભાઈબંધ છે બહુ બુદ્ધિશાળી, સર્કસ જોવા ગયો. સર્કસમાં ઓલા ને થાકી ગયો. હું થાકી કેમ ગયો? મને કે ઝૂલે ઝૂલે હમણાં ઝૂલા ઓલા નકર તે સીધું જુઓ તે ઝૂલા દેખાય જ ને, પણ જેમ ઓલા ઝૂલા હાલે એ હાલતો અને ત્યાં સુધીનો વાંધો નહીં, પણ ઓલો હાવજ આવે ને એ હારું કુદરતી પાંજરામાં નીકળી ગયો. અને પછી તો જે સર્કસવાળાએ ખેલ ન કર્યા ને એટલે જોવાવાળાએ ખેલ કર્યા. સર્કસવાળા જેટલું નહોતા કૂદ્યા ને એ ઓલા કૂદ્યા, કોઈ આમલી બારીઓ માલી ગણકી ગયા ને કોઈ પડદા ફાડીને નીકળી ગયા. પણ અમારો જે ભાઈબંધ હતો ને એણે શું કર્યું કે ત્યાં થોડીને ગયો જ નહીં, પાંજરામાં ગળીને બંધ કરીને બેસી ગયો. સિંહ બહાર ને બંદો અંદર. તો હમણાં એક ભાઈ આપણા વેક્સિન લેવા ગયા, તેમાં કોઈ કહેતા ને અસર થાય ને ફલાણું થાય ને, તો આ બિચારો અડધે પગ્યો ને ત્યાં ઝાખું ઝાખું મળ્યું દેખા. તો સીધો ડૉક્ટરને ફોન કર્યો, સાહેબ મને ઝાખું ઝાખું દેખાય છે. ત્યાં તો તમે ઘાય ઘા પાછા આવી આવો, તમે ગયા ત્યારના અમારા નસબેનને ઝાખું ઝાખું દેખાય છે, ઘાય ઘા હોય કે. કે પણ એને શું કામ ઝાખું ઝાખું દેખાય? કે એના ચશ્મા તમે ઠપકારતા ગયા અને એ તમારા ચશ્મા પહેરીને બેઠા, ચશ્મા બદલાઈ ગયા તમારા બાપ. શું કોરોનાએ જે કરી છે ભાઈ. ચા આવી? હું ક્યાં ખાંડ વાળી પીવું છું? નિરાતે આપણે નિરાતે. આને આપો, આ બે ને આપો, એને કઈ મોરલા ના માર્યા પીને પાછો વેન કરી, નાના નાના દીકરો થાય લે પી, હું ભાળો એમ પી, ખુલ્લો પહેર્યો ભાવે. હે હું હમણાં બેઠો તને સાફ આવે. બાપુ જો મને નહીં ભાઈ, હું નિરાતે પછી પીવું. એક જણો હોટલમાં ચા પીવા ગયો ને તો હોટલ વાળો ખાંડ નાખતા ભૂલી ગયો, મોળી ચા આપી તો એ ઓલો પી ગયો. પી ગયો પછી ખીજાણો, થોડીક ચા વધવા દીધી. આ તમને પૈસા દેવાય, આ મોળી આવી હાવ. ઓલો કે ભાઈ સોરી ભૂલાઈ ગયું છે, જો ખાંડ આપું. તો પછી ખાંડનો બુકડો પી ગયો. ખાંડ ખાઈ ગયો ને પછી મળ્યો દડવા.
એ દળવા મળ્યો ત્યાં તો હોટલના વેઇટરો એના માલિક સુધી ફોન કરી દીધા કે ઓલે ચા પીધી ક્યારનો દળે છે. તે અગાઉના ચા ખાંડના જે અગાઉના પાર્સલ હતા એ ગટરુમાં નાખી દીધા, દૂધ ઢોળી નાખ્યા, લઈને કે આ મરી જાય ને ચેકિંગ આવશે ને મરી જાવ. આખું રસોડું સાફ કરીને પછી હોટલનો માલિક આવ્યો, ભાઈ તને શું થયું છે? ત્યાં કાંઈ નહીં, ઓલે ખાંડ આપી ભેળવતો હતો. ઓલે કે તારું ભેળવવામાં અમારું હાવ ભેળવાઈ ગયું. તમે તારે પીવો પીવો. હા, પણ વાત મારે એક પ્રસંગ લેવો હતો એટલે હું ઘડીક ચા આવી ગઈ ને એટલે હું ઘડીક આડે વળ્યો, કારણ કે આપણે પ્રસંગ લેવો હોય ને એટલે પ્રસંગ પ્રસંગ હોવો જોઈએ. હા, વાત સાંભળવાની હોય, દાંત કાઢવાના હોય. હા, બહુ બહુ ઝીણી ઝીણી વાતો છે. વાતને સાંભળો, દાંતને કાઢી નાખો, કારણ કે આ એ વેક્સિન છે. વાત છે ને વેક્સિન છે, ખાનદાનની રસી છે. એ જો મુકાઈ ગયેલી હોય ને, ઓલાનો તો અહીં ટીકો પડી જાય અમુક પેલા ઓલું લેતા એનો, પણ જે હૃદયમાં ટીકો પડી જાય ને એનો, એને પછી વાંધો ના આવે. સાહેબ, આ મેંદરડાની બાજુનું જ ગામ, વાત એ છે સાહેબ, મરણ થયેલું ત્યારે કે આપણે સમય એવો હતો સાહેબ, ચોરે દાયરો બેસતો. અને હજી આપણા ગીરના ગામડામાં આપ આવો ત્યારે આપને ખબર હશે, હજી ઘણા ગામમાં હજી જેના ઘરે થયું હોય ને કાંઈ, એ ગરધણીને ખબર ન પડવા દે આ લોકો બીજી જમવા કરવાની વ્યવસ્થા નહીં. ચોરે ડાયરો ઊભો થાય બપોરે સાહેબ, એટલે દરેક માણસો એક બે એક બે મહેમાનો લઈ જાય. એમાં બનેલું એવું, એક ગામનો જ માણસ, હાવ નાનો માણસ, મહેમાન લઈ જવાની વાત તો ઘરે, પણ કોક જો ખોટું ખોટું તાણ કરે કે હાલ ને ભાઈ, તોય ટક કાઢવા જેવી પરિસ્થિતિ માણસની. એક દીકરો વરહ ગોતવા ગયેલો, પણ તાવને કોણ ખમા કહે છે? એ માણસ ચોરે બેઠો છે. મહેમાનો બબે બબે લઈને ગામના લોકો વયા ગયા છે. અને થોડીક જ્યાં વાર લાગી તો સમાજનો મોટો માણસ, નાતનો મોટો માણસ, 300 વીઘાનો ધણી, 500 ભેંસું ગીરમાં, આવું મોટું નામ, સમાજનો આગેવાન પ્રમુખ આવું. હવે એ જ એને જ આવતા જોયા ઘોડી ઉપર, અને આ માણસ ચોરેથી નીચે ઉતરીને ગયો કે આને અત્યારે તો ડાયરેક્ટ તો કોના ઘરે મોકલવા, જે થાવું હોય હાલો મારી ઘરે લઈ જાઓ. ઘડીક તડકાના ઘડીક લાંબો વાહો કરે, પોતાના ઘરે લઈ ગયો. જૂની ડેલીમાં કહેવાય મહેમાનની ઘોડી બાંધી, ઘોડીએથી નીચે ઉતારી, ગડારામાં ખાટલા નાખ્યા, બેસાડ્યા, પાણી પાયું.
હમણાં આપણે સાહેબ તૈયાર થઈ જાય, સાહેબ પીને ઘડીક ત્યાં ચોરે પાછા મહેમાનો આવી જાય, ત્યાં સુધી મારા મહેમાન થાવ. એ રાજી થયા. સાહેબ મહેમાનને ખાટલે બેસાડી પાણી પાય એની માણસ ઘરમાં જઈ એની ઘરવાળીને એટલું કીધું કે આયરાણી, હા લાખેણો મહેમાન આવ્યો છે. બાઈ કહે છે કે હું ઓળખું છું, જોયા મેં આવ્યા મેં, પણ તમને ભઠપ ન આવી, આને કેમ લવાય આપણા ઘરે? અને તમને ખબર છે કે દીકરો આજ આવે કાલ આવે, આજ આવે કાલ આવે, એ આવે ત્યારે ઘરમાં જાહેર આવે, અને આજના ટકનો રોટલો ઘરમાં નથી. કે પણ હવે ચિંતા ન કરતા, થોડીક વાર થાય ને તમે પાછા આવજો. થોડીક વાર ખાલી એવું કેવા પૂરતું સાહેબ, થોડીક વાર થાય એટલે કીધું કે હાલો બાપા આવો સાહેબ પીવા. ઓરડાની અંદર સાહેબ ગાદલીઓ નખાણી, મહેમાન બેઠા, પડખે તાહળી મૂકી અને બીજી તાહળીમાં થોડુંક મીઠું મૂક્યું અને બાજુમાં પાણીનો કળશો મૂકી આયરાણી એટલું બોલી હતી, મોટો મહેમાન છો મારો બાપ, અમારી ઘરે તું ક્યાંથી હો, અમારો ઠાકર છો તું, પણ અમારી ઘરે આનાથી સિવાય બીજું કાંઈ નથી. હા હા સાહેબ ઝીણી ઝીણી મીઠાની કાકરી લેતા જાય, પાણીનો ઘૂંટડો પીતા જાય. દસેક મિનિટ એવી રીતે જાણે કેમ બરોબર સાહુ પીવાતી હોય એ રીતે બેહી અને આયર ઊભો થયા. ડેલીએ કલાક દોઢ કલાક બેઠા હશે, ઘડીક લાંબા વાહા કર્યા હશે, ત્યાં ચોરે જ્યાં મહેમાનો આવી ગયા, માણસો આવી ગયા. એટલે કીધું કે હાલ ભાઈ હું તો ખરેખર આવ્યો છું ને, તો હવે ઘડીક ચોરે બેહી આવી. પણ સાહેબ ગામમાં હજી કોઈને ખબર નહોતી કે ફલાણા ભાઈ ગામમાં મહેમાન આવ્યા છે. અને આ માણસની હારે જ આ હાલતા આવતા જોયા, પછી તો ઘોડીએ ચડાઈ ને હાલીને જવાનું ચોરે. પણ આ ગામના અવડા એવા માણસ સાથે અવડો માણસ જોયો, અવડા માણસ સાથે અવડો માણસ જોયો, ભલ ભલા ને હેરડા પડી ગયા. આની હારે ક્યાં થયા? ડાયરો હાડા હાડા કરતો ઊભો થયો, આવો મારો બાપ, આવો આવો. કે બાપા બેસો બેસો, બધા બેઠા. ખરેખર એનું જે હતું એનું ખબર પૂછ્યા, ભારે થઈ આ તે. પણ જે અમુકને જે લા લાગેલી હતી એનાથી રહેવાનું નહીં સાહેબ. એટલે કીધું કે ફલાણા ભાઈ ત્યાં સાહેબ પીધા. હા બાપા, તો માખણના લોંદા ઉડ્યા હશે ને. ત્યારે ઓલા માણસ, મોટો માણસ હતો ને, એણે કીધું બાપા હું અહીંયા ખરેખરે આવ્યો છું, માખણના લોંદા ઉડાડવા નથી આવ્યા. તા કે ના, ફલાણા ભાઈને ઘરે તમને આવતા જોયા ને એટલે કહો. હા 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 ધીરે ધીરે નજર માણસે નાખી ગરધણી ભાઈ જેની ઘેરે ગયા હતા ત્યાં, કે ભાઈ ઊભો થાતો. હવે નાતનો મોટો માણસ નાત વચ્ચે એમ કે ઊભો થાતો, પોતાના પાઘડીના અમુક લીરા હતા મળ્યો હેરખો કરવા, કરે આગળ મારી ગરીબાઈની મજાક થાય. ઊભો થયો ધ્રુવ. ગામમાં તમે અવળા જ છો? મારા બાપ, તું નાતનો મોભી છો, અમે તારા પગની રજ કહેવાય. કોઈ નહોતું એટલે હું મારા ખોરડે લઈ ગયો હતો. ના ભાઈ, મારે તને એટલું પૂછવું છે કે તમારા દીકરા કેટલા? દ્વારકાધીશની દયાથી એક દીકરો છે ને એ બાપા વરહ ગોતવા ગયો છે, એ અહીં ઘેરે નથી. જેટલું હોય એટલું સરળતા મળ્યો કહેવા ગયો. એક દીકરો છે અને વરહ ગોતવા ગયો છે. પણ એટલું કહું, આ ગામમાં મેં દીકરે મહેનત કરીને જીવ્યા છીએ, અમે કોઈ દી લાંબો હાથ કર્યો નથી, અમારો પણ ગુમાવ્યું નથી. તાક હું એમ નથી કહેતો તમારે એક જ દીકરો, બીજું કઈ ના, એક દીકરો જ છે. પછી આ ઊભા થયા અને કીધું, બાબા ખરખરાના કામે આવ્યો છું, બીજી વાત કરાય નહીં, પણ આ ભાઈને એક જ દીકરો છે અને મારે એક જ દીકરી છે, અને આજ નાતની સાક્ષીએ મારી એક દીકરી, એકની એક દીકરી આના દીકરાને મેં દીધી, અને મારી 300 વીઘા જમીન અને 500 ભેહું આને મેં દીકરીને દાયજામ દીધી. હવે મને કયો આનાથી મોટો બીજો કોણ આ ડાયરામાં બેઠો છે સાહેબ? જ્યાં જોઈને વરીએ જાતી લાજાળા લોપે નહીં, પછી પડી પટોળે ભાતી ફાટે પણ ફીટે નહીં. માણસને ગુણની જરૂર છે, માણસને સંસ્કારની જરૂર છે. અને એટલે આપણો મેઘાણી લખે છે કે મારી જનની નહૈયામાં, એ મારી જનની નહૈયામાં, એવી જનની નહૈયામાં પોડંતા પોડંતા પીધો કસુંબીનો. એ મારી જનની નહૈયામાં. હું નાનો તો મોટો એ ખ્યાલ જગતનો ખોટો. આપણે ભણવામાં પાઠ આવતો, ખારા જળનો દરિયો ભર્યો, મીઠા જળનો લોટો.
હા, એ જી અંબર ગાજે રે મેઘા ડંબર ગાજે, હો જી રે અંબર ગાજે રે મેઘા ડંબર ગાજે, પહાડી સાંજના અંબર ગાજે. સાહેબ, સંત રોહિદાસ બેઠા બેઠા એ તો બૂટ ચંપલ બનાવતા ને, સમાર રોહિદાસ. જો જાત ન પૂછીએ સંત કી, પૂછ લીજીએ જ્ઞાન. રોહિદાસજી બૂટ ચપ્પલ બનાવતા જાય, ભગવાનનું નામ લેતા જાય. એમાં એક પંડિતોની એક જમાત નીકળી હરિદ્વાર જવા માટે, અને એમાં એ જે મેન હતા એનો ચપ્પલ તૂટ્યું, એટલે રોહિદાસ પાસે, સંત રોહિદાસ પાસે હંધાવા આવ્યા. કીધું કે અમને સીવી ગયો ને, આનું તો એ જ કામ હતું કે કેટલા દેવાના? અરે કે તમે ક્યાં જાઓ છો? તમે સંતો પાસે થોડું મારે લેવાય. કે અમે હરિદ્વાર જાય છે. ઓહો, હું તો ત્યાં ગંગામાં પાસે અત્યારે ન પહોંચી શકું, પણ આજે તમે મને આપો છો ને એ ગંગામાને આપી દેજો. અને જો ગંગામાને પાછા આપો ને તો એટલું કહેજો કે તમારા દીકરા રોહિદાસે મોકલ્યો છે, માં હાથો હાથ લઈને તો આપજો. અને પહોંચેલા મહાપુરુષ હોય ને એ તો એકાબીજી ઓળખી જાય, પણ હારે જે કીટલીયું હોય ને અમુક એ એમ કહે કે જુઓ આને હાથો હાથ લેશે, આ સાંભળા સુથે છે, અહીંયા બૂટ ચપ્પલ બનાવે. પણ ઓલા જે સંત હતા ને એને લઈ લીધો કે ના, આને ભાવથી આપ્યું છે ને. ત્યાં જાય છે, ગંગામાં સ્નાન કર્યા. ટૂંકી વાત લઉં સાહેબ. અને ત્યારે ઓલા બાપુ પાસે ભૂલી ગયેલા છે, તો બીજા હારે તો એણે કીધું ઓલાનો એક લાવ્યા ને રૂપિયો હાથ હાથ લેવાનો. એને મૂળ તો ઓલાને જોવું તો હાથ હાથ લેવાનો. અમુક માણસને તમે સાંભળો, બીજું એને કાંઈ ન હોય. દાખલા તરીકે કેમ હું વચ્ચે કોઈ પ્રોગ્રામમાં બોલ્યો કે ભાઈ ભારત વર્ષમાં કોઈ જગ્યાએ ગાય આપણી રખડતી ન હોવી જોઈએ, બધે ગૌશાળા બની જવી જોઈએ, એક પણ જગ્યાએ ગાય રખડતી ન રહે હિન્દુસ્તાનમાં, અને પછી જો એને રાષ્ટ્રમાતા ઘોષિત નહીં કરે તો અમે ગાવાનું બંધ કરી દેવું. તો બીજે દિવસ છાપામાં એવું આવ્યું કે ગાય માને રાષ્ટ્રમાતા ઘોષિત નહીં કરે તો માયાભાઈ ગાવાનું બંધ કરી દે.
એટલે એ બધાને પછી બીજા એ પછી પાછા ફોન આવ્યા કે તમે કેમ હજી ગાવાનું બંધ ન કર્યું એમ. એને રાષ્ટ્રમાતા ગાય રાષ્ટ્રમાતા થાય એને લેના દેના નથી, આવડા કેમ ગાય એ વાંધો છે એને તકલીફ છે. વાત ક્યાં નહીં ક્યાં હોય ને ક્યાં મૂકી જાય, એને એ ઉપાધિ નથી. તો આપણે એને ન જોડાઈ જાય. જો એ લોકોને ગાયને રાષ્ટ્રમાતા ઘોષિત કરવી તો આપણે એને ગોઠવાઈ જવા જોઈએ ને તરત કે હાલો આપણે બધા. પણ એ તો પ્રશ્ન તો આવી હતો કે ગામો ગામ ગૌશાળા થવી જોઈએ, આવી મેં વાત કરી, તમ તારા અમે પ્રોગ્રામ કરશું, આવી રીતે વાત કરી. પણ એ નહીં, આ કેમ ગાય એ બેન થવા જોઈએ. એમ રોહિદાસજીનો, સંત રોહિદાસનો રૂપિયો ગંગા હાથો હાથ લે કે નહીં એ વાત છે સાહેબ. હા, આ તો અહીંયા પહોંચેલા સંત હતા સાહેબ. એ એમ કહેવાય કે માં ગંગાનું આવાહન કરી ખોખોળિયું ખાય અને પછી હાથમાં દમડો લઈને એટલું કીધું, હે માં ગંગા, એક સંત રોહિદાસ છે, અમે રસ્તે અમને મળ્યા અને એણે આજે એમ કહેવાય કે દમડો દીધો છે અને એણે એવું કીધું કે માં ગંગાને કહેજો હાથો હાથ લે. હા, હર હર ગંગે કરીને માં ગંગાનો હાથ બારો આવ્યો અને હાથો હાથ રોહિદાસનો રૂપિયો લીધો. એ રૂપિયો તો લઈ લીધો સાહેબ, પણ પાછો બીજો હાથમાં ગંગાનો બહાર આવ્યો ને એટલું કીધું, અંદરથી આકા વાણી નીકળે, કારણ કે પાણીમાં વાણી હોય. આમાં ખોટા કાંઈ વાદ વિવાદ ફંદ કરવાના જ નહીં. ભગવાને બધું વિજ્ઞાનને આપી દીધું છે. આ કસકડું બોલે તો પાણી ન બોલે, કસકડું બોલે તો ભગવાનની મૂર્તિ ન બોલે એમ કહો તમે. જેને પ્રાણ પ્રતિષ્ઠા કરીને બેહાડે, આમાં ક્યાં પ્રાણ પ્રતિષ્ઠા કર્યો છે? આમાં તો સીમ ને કાર્ડ નાખ્યું. પણ જે કંપનીનું ટાવર નજીક હોય એ કંપનીનું કાર્ડ હોય તો જ કનેક્શન થાય. એમ ઓલામાં જે કંપનીના હોય ને એ જોઈન્ટ થતું હોય, ગમે એના શેડા નાખે ન થાય એમ. એટલે આમાં એવું એ મીરા સાંભળી શકે, નરસિંહ સાંભળી શકે, કારણ કે એ બેના ટ્રાન્ઝિસ્ટર એક થાય ને ઉપરથી. એમાં સંતનો અવાજ આવ્યો ગંગા માલિક કે રોહિદાસે જો મને યાદ કરી મારું ભજન કરતો હોય તો આલ્યો આ એક મારી ચૂડલી રોહિદાસ સુધી પહોંચાડજો. હવે સોનાનું કંકણ આપ્યું. પછી તો કીધું કે આપણે રોહિદાસને પોગળે તો હારે જે ટુકડી હતી ને કે અમે આ ન દેવા જવાય, ત્યાં ક્યાં રોહિદાસને ખબર જાય, હા કેવું જેવું તેવું કંકણ છે, આ આપણા રાજાને દઈએ કેટલું ધન મળે. ગુરુજીને ન હાલવા દીધું, હારે જે હતા ને. પછી ક્યારેક ગુરુ ટોળામાં આવી જાય પછી શું કરે? રાજાના મહેલમાં જાય છે રાજસભામાં અને કહે છે કે મહારાજ, અમારા ગુરુએ, ઓલાએ પછી ઉપાડ્યો હારે હતા, અમારા ગુરુ એવા સાધક છે, એણે એવી સાધના કરી અને સાધનાથી આ છુડી પ્રાપ્ત થઈ છે, એટલે એ અમારી પાસે અમે ન રાખી શકીએ, અમને એમ થયું કે રાજાને દઈએ. અને રાજાએ રાણીને આપ્યું, જોયું સુડલે કે ઓહો, આ સંતો એટલા બધા એટલા ધ્યાનથી ભજનથી આ ગંગામાને પ્રસન્ન કર્યા ને એણે સુડી આપી. એટલે રાણી કે પણ તો આવી બે હોય તો મને સારું ને, એને કયો ને પાછી સાધના કરે ને પાછી એક લઈ આવે, કારણ કે એ રાણી હતા સાહેબ, એમ માની લે આનો કે તમને આ લીધી કે તો મહારાજ એને કયો ઘડી કે આ પાછી સાધના કરે. અને મૂળ સંત હતા એ રોઈ પડ્યા અને મહારાજાને કીધું કે રાજન, મારા શિષ્યો જે મારી સાથે મિત્રો છે એ બધા ખોટા છે, ખરેખર તો સંત રોહિદાસની કૃપા અને એના રૂપિયાને લીધે એના દમડાએ માં પ્રસન્ન થયા અને એણે આપ્યું. તો ઓલા હારે થનું કે તો રોહિદાસ બાપુ ખમા, બાપુને ખમા, હાલો રોહિદાસ પાછી બીજી સુન. અમુક તો તાગદ લઈ લે ઠેઠ સુધી. પણ રાજાએ રાણીને સામું જોયું, રાણી કે જવાય રોહિદાસ પાસે, શું કામ? તા કે જેને સાક્ષાત ગંગા જો સુડલી મોકલતી હોય એવા સંતના દર્શન કરવા જોવે. પણ ન્યા પ્રજાને ન બોલવા દીધા. રોહિદાસને કીધું કે એક સુડલી જો ગંગા માએ તમને જ આપી હોય તો હાલો ન્યા ગંગાએ, અને ગંગા માને કયો બીજે આપે. અને તેથી રોહિદાસે કીધું હતું કે મનસા મંગા તો કથરોટ મેં ગંગા. આજે મારા ચાપડા સાંભળા પલાળવાની કાથરોટ છે ને, તો હું શ્રદ્ધા રાખું ને તો મારી માં ગંગા એમાં પ્રગટ થાય. અને સાહેબ કહેવા ગયો કે એમાં ગંગા પ્રગટ થયા અને બીજી સુડલી આપી. મારો કહેવાનો સૂર એ છે, આવી શ્રદ્ધા અને ભાવની અનેક વાતો છે, પણ ક્યાંથી મળે છે? પાયામાં જનેતા છે. એવા બેનીના કંઠેની ચર્ચા હાલરડામાં ગોલ્યો કસુંબીનો રામ. એવી ભીષણ રાત્રિ કેરી પહાડોની ત્રાડો એ ગાયો કસુંબીનો રંગ. હો રાજ મને લાગ્યો, હો રાજ મને લાગ્યો, હો રાજ મને લાગ્યો કસુંબીનો રંગ. હો રાજ મને લાગ્યો, હો રાજ મને લાગ્યો કસુંબીનો રંગ. સર પર સર સધર અમર કર વર સર ધર પર કર મેર કરે. એ હરિ હર સૂર્ય ચર ચર અતિ મનહર પર પર અતિ યુરી હરખ ભરે. નિરખાટ નર વર નિર નિરજર નિકટ મુકુટ શિર સવરણ મે ઘડલાવ પટ ઘરર પરર પટ ઘૂંગર રંગ ભર સુધીર શ્યામ રમે મારો, રંગ ભર સુધીર શ્યામ રમે મારો, રંગ ભર સુધીર શ્યામ રમે મારો, રંગ ભર સુધીર શ્યામ. 1:22 થઈ છે, એટલે આપણે આમ તો 12 વાગ્યે ટેમ ટુ ટેમ પૂરો કરવાનો હતો, પણ એકચ્યુઅલી આપણે ટેમમાં યાદ નથી. હા, ખરેખર એક છોકરાને કીધું, જા બેટા મહેમાન માટે કાંઈક લઈ આવી, રિક્ષા લઈ આવી. એક ભાઈ એને છોકરા કીધું કે તમે લોકો સમયને માન નથી આપતા. અરે કે હોય, અમારે સમય છર બધું થતું હોય. હાલે છોકરા 50 રૂપિયા મહેમાન માટે આઈસ્ક્રીમ લઈ આવે. ઓલો ગયો, જીગ તો ગયો, ગયો એટલે ગયો. એટલા ભાઈ શરૂ કર્યું, મારો દીકરો નીકળી ગયો, રસ્તે ઉપડ્યો, દુકાને પહોંચ્યો, પૈસા આપ્યા, આઈસ્ક્રીમ લીધું, રવાના થઈ ગયો, પાછો રસ્તે, પાછો ગાડીમાંથી નીચે ઉતર્યો, દરવાજે આવી ગયો, જોયું તો દરવાજે જ ઊભો થયો, ટાઈમ ટુ ટાઈમ. પછી કીધું બેટા આવી ગયો? ના ના, સંપલા ગોતું. હા, શું સમયને આપણે જે ભીગી નાખ્યો. એટલે આનંદમાં સમયને કોઈ ઓલું હોતું નથી.